મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે વાત કરીશું આપણે કબરાઉ માં મોગલધામના ઇતિહાસની. ગુજરાતમાં આવેલું એક એવું મંદિર જ્યાં માથું ટેકવાથી મળે છે આશીર્વાદ. વર્ષો જૂના રોગ માતા કરે છે દૂર. જ્યાં નથી સ્વીકારાતા દાન દક્ષિણા. કચ્છના કબરાઉમાં બિરાજમાન માં મોગલ પૈસા નહીં, ભક્તોના ભાવની ભૂખી છે. ચાલો આજે આપણે લઈ જઈએ મણિધર વડવાળી મોગલમાના દરબારમાં. ગુજરાતમાં ઘણા દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. આ મંદિરોમાં અવારનવાર દેવી દેવતાના ચમત્કાર આપતા હોય છે. પણ કહેવાય છે કે જો આપણે વિશ્વાસ હોય તો જ આપણું કામ પૂરું થાય. ભગવાન પર ભરોસો હોવો ખૂબ જ જરૂરી હોય છે. ખરા હૃદયથી કરેલું સ્મરણ એક દિવસ અવશ્ય ફળ આપે છે. કબરાઉમાં આવતા શ્રદ્ધાળુઓને માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. કચ્છના કબરાઉમાં બિરાજમાન માં હાજરા હાજુર છે. ભક્તોને સાક્ષાત પરચા પણ આપે છે. રહસ્યથી ભરપૂર અને રોચક કહાનીઓ સાથે જોડાયેલું આઈ મોગલ માનું આ ધામ કચ્છના કબરાઉમાં આવેલું છે. ભચાઉથી સોળ કિલોમીટરના અંતરે કબરાઉ મોગલ ધામ આવેલું છે. રસ્તા પરથી પસાર થાઓ એટલે દૂરથી માની ધજા અને લાલ રંગના લખેલું માના દર્શન થઈ જાય. વડવાળી મોગલ એટલા માટે કહેવાય છે કારણ કે માતા વડની નીચે બિરાજમાન છે, માટે માતાના નામની સાથે વડવાળી મોગલ જોડાયેલું છે. તો મિત્રો, કોઈ પણ મંદિરમાં આપણે જઈએ તો દાનપેટી આપણને જોવા મળશે અને ક્યાંક મંદિરમાં બહાર કાઉન્ટર પણ હોય છે કે જ્યાં મોટા અક્ષરે લખેલું હોય છે કે અહીં દાન સ્વીકારાય છે. પણ આ મંદિર અન્ય મંદિરો કરતાં અલગ આવે છે, કારણ કે કબરાઉ મોગલધામના મંદિરમાં એક રૂપિયાનું દાન સ્વીકારવામાં આવતું નથી. દાન કોને અપાય? તો કહે છે દાન તો દીકરીને જ અપાય. માતાજીએ અહીં તેમની હયાતીના પુરાવા આપ્યા છે. માએ નિસંતાનને ત્યાં ઘોડિયું બંધાવ્યું છે, જેની સાબિતી અહીંની દિવાલ પર નાના ભૂલકાઓના ફોટા લગાવવામાં આવ્યા છે. એક એક ફોટા માના આશીર્વાદની સાબિતી આપે છે કે માએ કેટલાને ખોળાનો ખૂંદનાર દીધો ને કેટલાયના ઘરમાં દીકરી રૂપે દીપ પ્રગટાવ્યો અને કોને આઈએ ગંભીર બીમારીઓથી મુક્તિ અપાવી છે. મોગલમાના ધામમાં આવતા લોકોના મનમાં એક સવાલ હોય છે કે માને પ્રસન્ન કેવી રીતે કરવી? તો તેનો જવાબ બાપુ ખુદ આપે છે. મા મોગલને ખુશ કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે મોગલમાનો કોઈ દીવો કરવાની જરૂર નથી. માત્ર તમે તમારી કુળદેવીનો દીવો કરી તમારી કુળદેવી અને મોગલમાનું સ્મરણ કરો. આ કરવાથી મોગલમા તમારા પર કૃપા વરસાવશે. મા મોગલને ગુગળનો ધૂપ ખૂબ જ પ્રિય હોવાથી ગુગળના ધૂપમાં ગાયનું ઘી નાખીને ધૂપ કરો અને મા મોગલના આશીર્વાદ હંમેશા ભક્તોની સાથે જ રહે છે.
એ તો અઢારે વર્ણની માં છે. જ્યારે મા મોગલને આસ્થાથી અને શ્રદ્ધાથી માનવામાં આવે તો એ તમારી સાથે છે અને પોતાના દુઃખ દૂર કરે છે અને તેમની કૃપા હંમેશા વરસતી રહે છે. અગરબત્તી કરવા કરતાં ઘરમાં ધૂપ કરવો જોઈએ. અને હા, મા મોગલને શ્રદ્ધા રાખવાથી તે અચૂક ભક્તોની માન માનતાઓ પણ પૂર્ણ કરે છે. બાપુ અંધશ્રદ્ધાનો પૂરજોશથી વિરોધ કરે છે. અંધશ્રદ્ધાના માર્ગે ચડેલા લોકોને બાપુએ માર્ગદર્શન આપી ધર્મ અને શ્રદ્ધાનો માર્ગ સૂચવ્યો છે. આમ મિત્રો, બલિ ચડાવવાની સલાહ આપતા પાખંડીઓ અને ધૂતારાઓ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે આઈએ ક્યારેય બલિ ચડાવવાની વાત નથી કરી, મા તો આપણા દુર્ગુણોની બલિ ચડાવે છે. અહીં લાગેલા અલગ અલગ પોસ્ટર બતાવે છે કે માતાના શ્રદ્ધા રાખો પણ અશ્રદ્ધા બિલકુલ ના રાખો. માટે જ તો લખ્યું છે કે પહેલાં ડૉક્ટરની દવા, બાદમાં દુઆ. જીવનમાં સારા કામ કરવાની સલાહ બાપા આપે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો અને આવા અવનવા ઇતિહાસના વિડીયો જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.